નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ આઠ પાંચ બે હજાર પછી વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર બસો સાઠથી ઓછો ભાવ ચાર હજાર સાતસો રૂપિયા સુધી. વરિયાળી એક હજાર ત્રણથી સાત હજાર સાતસો ને સિત્તેર રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી બારસો રૂપિયા સુધી. તલ અઢારસો રૂપિયાથી ત્રેવીસો ને સાઠ રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી અગિયારસો ને સાઠ રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી બત્રીસો રૂપિયા સુધી અને ધાણા એક હજારથી ત્રણ હજાર રૂપિયા સુધી. અને આ જ ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.